નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, જો તમે ગ્રામીણ વિસ્તારમાં રહો છો અને તમારે ઘરને લઈને અથવા તો જમીનને લઈને કોઈપણ પ્રકારની સમસ્યા હોય અને જો તમે એટલા શિક્ષિત પણ ન હો કે આના વિશે તમે કોને માહિતી પૂછવું એના વિશેનું તમને જ્ઞાન પણ ન હોય, તો દર્શક મિત્રો, તમને સરળ ભાષામાં કહું કે જો તમારા ગામ અથવા ઘરને લઈને અથવા ખેતીની જમીનને લઈને કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો તમે તમારા ગામના જે gramsevak છે એમની તમે સલાહ લઈ શકો છો, એમને તમે મળી શકો છો અને તમારી જે પણ તકરાર છે અથવા કોઈપણ પ્રકારની તમારે ખેતીની જમીનની સમસ્યા છે તો એને લઈને તમે તમારા જે gramsevak છે તેમની સાથે તમે ચર્ચા વિચારણા કરી શકો છો અને એ તમે યોગ્ય માર્ગદર્શન આપશે. અથવા તો દર્શક મિત્રો, જો તમને એવું લાગે કે મને મારી જે તાલુકાની જે કચેરી છે ત્યાં જઈને વાતચીત કરવી છે તો તમે ત્યાં પણ જઈ શકો છો. એટલે ગ્રામીણ વિસ્તારની અંદર જે તે સમસ્યા છે એ સમસ્યાને લઈને તમે તમારા તલાટી સાહેબશ્રી અથવા તો gramsevak સાહેબશ્રી અથવા તો દર્શક મિત્રો, તમે તાલુકાની જે પણ તમારી કચેરી હોય ત્યાં આગળ જઈને પણ તમે તમારી જે પણ સમસ્યા છે એને દર્શાવી શકો છો અને જે તે તમને સારામાં સારું જે તે તમારું પ્રોબ્લેમ હશે, જે તમારી સમસ્યા હશે એનું નિરાકરણ આવી શકશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.